જય જવાન જય kisan. લગભગ રામસાપરીથી Surendranagar હાઈવે, જે Virmgam વાળો હાઈવે પણ કહેવામાં આવે છે, એના આમ બાજુ કરજો સુરેશભાઈ, એ સતત શેપટ અને ગંદકીના કારણે જે આજુબાજુના ખેડૂતો છે, જેનો પાક છે, ખેડૂતોનો મોલ છે, બીટી કપાસ છે, જેની અંદર માત્ર ફૂલ કે કોઈ પણ વિકાસ કે ધ્યાનવા જેવું કોઈ જ નથી, માત્ર શેપટ છે. કારણ કે આ તો યુવા ધારાસભ્ય હાર્દિકભાઈનો વિકાસ છે, જે ખેડૂતોને જેમ તેમ કરી અને હેરાન કરવાની વાત છે. માત્ર આ સતત આઠ મહિનાથી આ રહી સમસ્યા છે. રોડના કારણે આજુબાજુ વિસ્તારની અંદર ખેડૂતો ખૂબ જ પરેશાન છે. ચાહે એ ડાંગરનો પાક હોય, બીટી કપાસનો પાક હોય, મગ હોય, સોળી હોય કે અન્ય કોઈ પણ પાક હોય, જેની અંદર રોડની આજુબાજુનો જે વિસ્તાર રહે એ વિસ્તારની અંદર બધે બાજુ નકરી શેપટ છે. આ તમે જોઈ શકો છો, આ કેટલી શેપટ છે. આના કારણે બીટી કપાસની અંદર કે ખેડૂતોના કોઈ પણ મોલની અંદર એક પણ જરીક પણ વિકાસનું કાર્ય થતું નથી. આ તમે જુઓ, આવડો આવડો બીટી છે, પરંતુ આને વિકાસમાં કોઈ પણ રીતના ફૂલ ફાલ કે કાંઈ જ પણ આવ્યું નથી. એ માત્ર અને માત્ર આ જે શેપટ ઉડી રહી છે ને એના કારણે આની અંદર ઘણા બધા પાણી પીવડાવ્યા, ઘણા બધા ખાતરો નાખ્યા, એમ છતાં તમે આ જોઈ શકો છો આ કેટલી શેપટના કારણે આ મોલ કંઈ પણ જાતનો વિકાસ કરતો નથી. તો આનો જવાબદાર વ્યક્તિ યુવા ધારાસભ્ય પોતે જ છે. કારણ કે ઘણી વખત આપણે સૌ કોઈએ વિડીયો પણ સોશિયલ મીડિયા માધ્યમથી કરેલો છે અને દિવસમાં દસથી પંદર તો અહીં કણે એક્સિડન્ટ થાય છે, એમ છતાં આ રોડનો કોઈ પણ કાર્ય આજ દિવસ સુધી થયું નથી. અને આ rod તમે જોઈ શકો છો, તો આની અંદર ખેડૂતોની કેવી હાલત હશે તમે વિચાર કરો. આ માત્ર બીટી કપાસનું હું તમને બતાવી રહ્યો છું, તમે જોઈ શકો છો.
આ ખેડૂતનું શું?
શું કહેશો સુરેશભાઈ તમે?
આ ખેડૂતનું શું? આ khedut આની ઉપર નિભી રહ્યો છે, તો આ ખેડૂતનું શું? આમાં કઈ ફાલ ફૂલ તો આવ્યો નથી, તો આ khedut માટે તો કંઈ કરવું જોઈએ ને.
ખેડૂતોએ ઘણા બધા ખાતર, બિયારણ, પાણી, દવા ઘણો બધું આની અંદર ખર્ચો કરેલો છે, એમ છતાં ખેડૂતની હાલત તમે જોઈ શકો છો. જય જવાન જય kisan.